વિવિધતા અને સમાવેશની ઉજવણી કરવા માટે વડોદરા ગૌરવ ઉત્સવ પ્રાઇડ વોક બે હજાર ચોવીસ આગામી વડોદરા આઠ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે છ કલાકે કમાટીબાગ ગેટ નંબર ત્રણથી શરૂ થઈ ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે સમાપ્ત થઈ. આ ઇવેન્ટનો ઉદ્દેશ વિવિધતાની ઉજવણી કરવાનો, સમાવેશને પ્રોત્સાહન આપવાનો અને વડોદરામાં એલજીબીટી ક્યુ પ્લસ સમુદાયના અવાજને વિસ્તૃત કરવાનો છે. પ્રાઇડ વોક બે હજાર ચોવીસ સ્થાનિક એલજીબીટી ક્યુ પ્લસ સંસ્થાઓ, સમુદાયના સભ્યો અને સહયોગીઓના ગઠબંધન દ્વારા આયોજિત, વડોદરા સંગીત અને પ્રદર્શન વાઇબ્રન્ટ ડિસ્પ્લે દર્શાવે છે. આ ઇવેન્ટ તમામ વ્યક્તિઓ માટે ખુલ્લી છે જે સમાનતા અને સ્વીકૃતિના સિદ્ધાંતોને સમર્થન આપે છે. એલજીબીટીક્યુ પ્લસ સમુદાયની શક્તિ અને સ્થિતિસ્થાપકતાનું પ્રદર્શન શહેરમાં એલજીબીટીઆઈ ક્યુ પ્લસ ગૌરવ, દૃશ્યતા અને સશક્તિકરણ એક મહિના સુધી ચાલતી ઉજવણી છે.